એક ભાઈ આવ્યા મારી પાસે, Bapu બસ બધું બહુ જોઈ લીધું, મોક્ષ જોઈએ છે. મેં કીધું કેમ? બસ Bapu હવે ભગવાનને પ્રાર્થના કરું છું મોક્ષ આપ. આમાંથી જો કોઈ એવું વિચારતું હોય ને મોક્ષ લેવાનું, તો ના વિચારતા, મોક્ષ જેવું કંઈ છે જ નહીં. સાચી વાત એ છે કે આ ભવમાં ગાયત્રીબેન, આ ભવમાં શૈલેન્દ્રસિંહ વાઘેલા તરીકે જે જન્મ થયો ને મને, એ સાર્થક છે. કારણ કે એ જ શૈલેન્દ્રસિંહ વાઘેલા બનીને મેં ઘણા બધા લોકોના સારામાં નિમિત્ત બન્યો છું. અને આ મારા બેન છે. હું હજી પણ વિચારું આવતા ભવમાં મારા બેન થાય. મારે મોક્ષ નથી જોઈતો, મારા કુટુંબમાં કોઈને મોક્ષ નથી અપાવવો. પણ સાચા અર્થમાં મોક્ષ એટલે શું? સાચા અર્થમાં મોક્ષ એટલે જાણતા અજાણતા હેમંતભાઈ જો તમારાથી કોઈનું દિલ દુભાયું હોય તો બસ તમે એની પાસે જઈને માફી માગી લો. અને જીવનમાં સારા કાર્યો કરવાની, જીવનમાં સારા કાર્યો કરવાની જો નેમ લેશો ને તો એ મોક્ષથી વધારે છે. ઘણી બધી વખત મેં કીધું છે કે ભગવાન છે ને, ભગવાન એ ભક્તથી ઓળખાય છે. ભગવાન એ ભક્તથી ઓળખાય છે. ક્યારે અહીંયા હશે જો કે જેવી રીતે અમારા અમદાવાદની અંદર કેમ્પના હનુમાન છે, એવી રીતે ભાવનગરમાં કોઈ હનુમાનજી હશે તો ખરા, કોઈ જાણીતા કેવા? ગોળીબાર, ગોળીબાર, ગોળીબાર. વાત એવી છે, મેં શું કીધું? ભગવાન ભક્તથી ઓળખાય છે. ઓળખાય છે કેમ ખબર છે? ક્યારે પણ કોઈ પણ મંદિરમાંથી કે ડેરામાંથી બહાર નીકળીને કોઈ પણ હનુમાનજીએ કે ગણપતિજીએ બહાર આવીને કીધું નથી કે હું હનુમાન અહીંયા બેઠો છું, પગે લાગો. તમે ને હું જ એકબીજાને કહીએ છીએ ગોળીબાર હનુમાન જઈએ ને ભાઈ સારું થઈ જશે. Bapu આ યાદ રાખજો, ગીતાબા આખા દિવસમાં એક વખત, વર્ષમાં નહીં, મહિનામાં નહીં, 15 દિવસમાં નહીં, વીકમાં નહીં, આખા દિવસમાં એક વખત ભગવાન તમને મળવા આવે જ છે. અને હું પ્રૂવ કરી આપું સાહેબ, આખા દિવસમાં એક વખત ભગવાન તમને મળવા આવે છે, પણ કોના સ્વરૂપમાં આવે છે ને એ તમને ખબર નથી. માટે આવનાર વ્યક્તિને ખૂબ આદર આપો સાહેબ, જીવનમાં ક્યારે દુઃખી નહીં થાવ. આવનાર વ્યક્તિને આદર આપો સાહેબ, જીવનમાં દુઃખી નહીં થાવ. આદર નહીં આપવામાં શું થાય છે ખબર છે? આપણે ક્યાંથી એની પાસેથી શું લઈ લેવું એમાં ને એમાં આપણે એની સાથેના સંબંધો ગુમાવી દઈએ છીએ. તો મોક્ષની વાત આવે ત્યારે તમારી સામે પણ જો કદાચ કોઈ એક વ્યક્તિ એમ કહે ને કે અમારે મોક્ષ જોઈએ છે, તો તમે એને કહી દેજો ભાઈ મોક્ષ બોક્ષની વાત ના કર, મને અડધી ચા પીવડાવી દે, તને મોક્ષ જ છે.
હું ઘણી વખત કહું, ઘણા લોકો મારી પાસે આવે ને કે બાપુ ફલાણી વિધિ કરાવી, આ કરાયું, તે કરાયું, ફલાણું કરાયું, પણ હવે સારું નથી થતું. તો હું કહું 5 દરબારો જમાડી દો. સાચું કેમ ખબર છે રાગીણીબેન? એનું જે થવું થાય, પણ અમારા 5 દરબારોનું તો એક ટાઈમ સારું થાય. હું મારા ભાઈઓ માટે એટલું તો કરું ને બેન. કુદરતે બનાવેલી એક પણ વસ્તુ 90 અંશના ખૂણામાં નથી. 90 અંશનો ખૂણો એટલે શું? કે જ્યાં ધાર નીકળતી હોય, અને આ કવ છે, પણ જ્યાં કવ ન હોય એવી ધાર જે નીકળતી હોય એને 90 અંશનો ખૂણો કહેવાય. કુદરતે આપેલી એક પણ વસ્તુ 90 અંશના ખૂણામાં નથી. રાગડીબેન, એક પણ ફ્રૂટ ચોરસ નહીં મળે તમને. મળે છે? ના. એક પણ ફળ, ફૂલ, ઇવન ધો આપણા શરીરનું એક પણ અંગ ચોરસ નથી. જો સાહેબ આંગળીઓને કવ કરી નાખી છે, જો ચોરસ હોય તો ટીનાબેન આપણે તો કેટલાને લોહી કાઢીએ નહીં? તો ચોરસ નથી. માટે જો કુદરતની સાથે રહેવું હોય, પ્રકૃતિની સાથે રહેવું હોય, તો આપણા ઘરની અંદર કોઈ પણ વસ્તુ એવી રીતે ન હોવી જોઈએ. ખાસ કરીને આપણે જ્યારે ડાઇનિંગ ટેબલ બનાવીએ છીએ ને, એને કવ કરેલો હોવો જોઈએ. તો આપણા ઘરની અંદર જે કંઈ પણ વસ્તુ આપણે મૂકીએ છીએ એ એવી રીતે હોવી જોઈએ કે જેનાથી આપણા ઘરમાં રહેલી વસ્તુથી કોઈ પણ પ્રકારની નેગેટિવિટી ઉત્પન્ન ન થાય.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.